હાલ રાજ્યમાં ચોમાસાનું શાનદાર રાઉન્ડ ચાલી રહ્યો છે, તેમજ સરેરાશ વરસાદ સો ટકા વટાવી ચૂક્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે આગામી સાત દિવસની વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આગામી ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા છે. ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. હવામાન વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા મુજબ પશ્ચિમ દિશામાં સક્રિય થયેલા ડિપ્રેશન અને મોન્સૂન ટ્રફના કારણે ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ વરસાદની સામે ત્રેવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. ભારે પવન અને દરિયાઈ મોજા ઉછળવાની શક્યતાને કારણે માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. યાત્રાધામ અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો, જે બપોર બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હાલ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો પણ ચાલી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી રહ્યા છે. ત્યારે ભક્તિના ઘોડાપુર વચ્ચે શ્રદ્ધાનો અખૂટ સાગરમાં ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદી માહોલમાં ઘૂંટણસમા પાણીમાં પણ અંબાજી આવી રહ્યા છે. ભરૂચના શક્તિનાથ શાક માર્કેટમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક અજાણ્યા યુવકે ચાના ગલ્લા પર બેઠેલી મહિલાનો મોબાઈલ ચોરી કર્યો છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં દેખાય છે કે યુવક પહેલા ગલ્લા પર કંઈક ખરીદવાના બહાને આવે છે, ત્યારબાદ તે ગલ્લાની પાછળ જાય છે, મહિલાનું ધ્યાન ભટકાવીને મોબાઈલ ઉઠાવી લે છે. યુવક ગણતરીના સેકન્ડોમાં ત્યાંથી ફરાર થઈ જાય છે. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ભાટ ગામે ફરી એકવાર દીપડાનો આતંક જોવા મળ્યો છે. ઘેટા બકરા પર હુમલો કરવા આવેલા દીપડાએ પશુઓને બચાવવા ગયેલા માલધારી પર પણ હુમલો કર્યો હતો. આ બનાવને કારણે ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છવાયું છે. ગામના માલધારી નાગજીભાઈ સાનિયા પોતાના ઘેટા બકરાને બચાવવા દોડ્યા હતા, ત્યારે દીપડાએ સીધો તેમ પર હુમલો કર્યો હતો. હુમલામાં નાગજીભાઈને ઈજા થતાં તેમને તત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. બનાવ સમયે દીપડો એક ઘરની ઓસરીમાં ઘૂસી ગયો હતો અને અંદર લાંબા સમય સુધી આંટાફેરા મારતો રહ્યો. સુરતમાં ગણેશ વિસર્જન ધામધૂમથી કરવામાં આવ્યું હતું. સુરતના માર્ગો ગણેશજીની વિશાળ વિસર્જન યાત્રાઓથી ચિક્કાર જોવા મળ્યા હતા. ઢોલ, તાસા અને ડીજેના તાલે ભક્તોએ બાપાને ભાવભેર વિદાય આપી હતી. ત્યારે બાપાની વિદાય વેળાએ જ પાલિકાનું તંત્ર સ્ટેન્ડ બાય હતું. વિસર્જનની વ્યવસ્થા સાથે સફાઈને મહત્વ આપી તંત્રએ રાતથી જ રસ્તાઓની સફાઈ શરૂ કરી દીધી હતી. પચાસ મેટ્રિક ટન કચરો વધારે નીકળ્યો છે.
અનંત ચૌદસના દિવસે સુરત જિલ્લામાં કીમ, કામરેજ, કોસંબા, તરસાડી અને માંગરોળમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ છે. કામરેજ તાલુકામાં વીસથી વધુ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા હતા. આ તળાવોમાં બે હજારથી વધુ નાની મોટી ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. કામરેજના ખોલવડ, વાવ, ઉડંબ અને કામરેજ જેવા ગામોમાં વહેલી સવારથી જ ગણેશ આયોજકોએ સંગીતની સુરાવલી સાથે શોભાયાત્રા કાઢી હતી. મુખ્ય માર્ગો પર ડીજેના તાલે મોડી સાંજ સુધી શોભાયાત્રા ચાલુ રહી હતી. કીમ નદીના ઓવારે મોટા બોરસરા નદી પાસે ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. રાજ્યભરમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે અને અનેક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નદીઓમાં પાણીની આવક વધી છે, જેના પરિણામે ડેમ ઓવરફ્લો થયો છે અને જળ સપાટી ભયજનક સપાટી વટાવી રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે વિવિધ જિલ્લાઓમાં એનડીઆરએફ અને એસડીઆરએફ જેવી ટીમો દ્વારા બચાવ કામગીરી સતત ચાલી રહી છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા યોજાયેલી નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદારની વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા આજે યોજાઈ હતી, જેમાં અમદાવાદમાં ગઈકાલ રાતથી પડી રહેલા ધોધમાર વરસાદ છતાં પરીક્ષાઓનો ઉત્સાહ અડગ જોવા મળ્યો હતો. પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે પરીક્ષા કેન્દ્ર પર વહેલી સવારથી જ પહોંચી ગયા છે અને અમદાવાદની સીએન વિદ્યાલય ખાતે જ્યાં પરીક્ષા યોજાવાની છે ત્યાં પરીક્ષાર્થીઓને વરસાદને પગલે વહેલી સવારથી જ પ્રવેશ આપી દેવામાં આવ્યો છે, જ્યારે એક વાગે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા સંપન્ન થઈ. ચાર દિવસ પહેલા વિજાપુર રણાસણ ગામથી અંબાજી જવા પગપાળા સંઘનો રથ નીકળ્યો હતો. એ સમયે રાત્રે સંઘ સાથે આવેલા નિશિત પટેલ નામના યુવકે ચક્કરથી ખત્રી કુવા વચ્ચે આવેલી જહાનિયા મસ્જિદ નજીક રથ આવતા યુવકે મસ્જિદના મિનારા ઉપર ફટાકડાનો ફાયર ફાયર શૂટ છોડી વિડીયો બનાવી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો હતો. આ મામલે લઘુમતી સમાજના યુવકોએ મહેસાણા પોલીસ મથકે અરજીરૂપી ફરિયાદ આપી છે. જ્યારે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર વિડીયો પોસ્ટ કરવા મુદ્દે નાયબ મામલતદાર અનિલભાઈ પટેલને આવેદનપત્ર આપી યુવક સામે કાયદેસરના પગલાં ભરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદના કારણે કુલક નદી પર આવેલો અરનાલા પાટી નજીકનો કોઝવે પાણીમાં ડૂબી ગયો છે. આના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓમાં પાણીની સપાટી વધી છે. અરનાલા પારડી માર્ગ પરના કોઝવેમાં ડૂબી જવાથી સ્થાનિક લોકોની અવરજવર પ્રભાવિત થઈ છે. વાપી પારડી વચ્ચે રોજગાર માટે અવરજવર કરતા મજૂરો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડી રહ્યો છે.